નમસ્કાર, સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં.
વડોદરા પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી. હાલમાં ગુજરાતભર સહિત અનેક જિલ્લાઓમાં વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં નદી નાળા ભરાયેલા છે, જેથી નજદીક રહેતા કેટલાક સ્થાનિક લોકોને રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા મકરપુરા પોલીસ દ્વારા પણ દંતેશ્વર તળાવ નજીક રહેતા લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.